જાણો રાશિ પ્રમાણે તમારું બાળક કેવું રહેશે. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ ગજનાબેન સ્ટોરીમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. લગ્ન પછી લોકો આ વાત જાણવા માટે સૌથી વધુ ઉત્સુક હોય છે. કેટલા બાળકો હશે કે નહીં તે જાણવા માટે લોકો હસ્તરેખા શાસ્ત્રનો સહારો પણ લે છે. જ્યોતિષ શાસ્ત્રમાં પણ આને લગતી ગણતરી રાશિચક્રના આધારે કરવામાં આવે છે. રાશિ પ્રમાણે કેટલા બાળકો હશે તેની માન્યતાઓ છે. બાળકનો જન્મ થતાની સાથે જ માતા પિતા વિચારે છે કે તેનું બાળક જ્યારે મોટું થશે ત્યારે કેવું હશે અને તેના માટે શું વિશેષ હશે. જ્યારે બાળકના આ ગુણોની પાછળ માતા પિતાના સંસ્કાર હોય ત્યારે તેનો સ્વભાવ કેવો હશે. એવું કહેવાય છે કે બાળક ભીની માટી જેવું હોય છે, તેને ગમે તે આકારમાં ઢાળવામાં આવે છે, પરંતુ બાળકોના સ્વભાવ પર ગ્રહોની ચાલની અસરને નકારી શકાય તેમ નથી. તો આજે અમે તમને જણાવીશું કે રાશિ પ્રમાણે તમારું બાળક કેવું રહેશે. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તેવું ઈચ્છો છો, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો, જેથી તમે અમારા આવનારા દરેક વિડીયોની સૂચના પહેલા મેળવી શકો. તો ચાલો તેના વિશે જાણીએ. નંબર એક, મેષ. મેષ રાશિના જાતકોના નક્ષત્રો સૂચવે છે કે તેમને ઘણા સંતાનો થશે. તમારી રાશિ પ્રમાણે તમને ત્રણ કે ચાર સંતાનો થવાની સંભાવના છે. તમે થોડા આવેગશીલ છો અને તમને માતા પિતા સાથે ખૂબ જ મીઠી સ્પર્ધા જોવા મળશે. તમે તમારા બાળકને સ્નેહ આપતા ક્યારેય થાકતા નથી. આ રાશિમાં જન્મેલા બાળકો ખૂબ જ સક્રિય માનવામાં આવે છે, જેનું મુખ્ય કારણ મંગળ છે. આવા બાળકો ક્યારેય બેસવાનું પસંદ નથી કરતા. આવા બાળકો સ્વતંત્ર, હિંમતવાન અને વધુ શક્તિ સાથે જન્મે છે. રમતગમતની શક્તિ વધુ હોય છે. આવા બાળકોને વિશેષ ઉછેર આપવો જોઈએ. તેમને હંમેશા તેમના રસના ક્ષેત્રમાં પ્રોત્સાહન આપવું જોઈએ, કારણ કે તેઓ હંમેશા તેમાં સારું કરી શકે છે. આનાથી બાળક અને પરિવારમાં તેમના સંબંધો સારા રહે છે. નંબર બે, વૃષભ. વૃષભ રાશિની સ્ત્રીઓને બે સંતાનો થઈ શકે છે, કારણ કે તમારી પાસે ધીરજ છે અને તમે બાળકનો ઉછેર ખૂબ જ સારી રીતે કરશો. તેમાં કોઈ શંકા નથી કે માતા બનવું તમારા માટે એક સુંદર અનુભવ હશે અને તમે તેનો ઘણો આનંદ માણશો. વૃષભ રાશિના બાળકને મેનેજ કરવું ખૂબ જ મુશ્કેલ છે. આવા બાળકોને નાનપણથી જ માર્ગદર્શન આપવાનું શરૂ કરવું જોઈએ. તેમની કાર્યક્ષમતા ઓછી હોય છે અને તેઓ શાંત સ્વભાવના માનવામાં આવે છે. વૃષભ રાશિના બાળકો મહેનતુ હોય છે અને પછીથી તેઓ પણ આગળ વધે છે.
સફળ બને છે. ક્યારેક તેઓ આવા હોય છે. બાળકો જીવનની દોડધામમાં ડરી જાય છે અને તેમને ટેકાની જરૂર હોય છે. આવા બાળકોનો ઉછેર ખૂબ જ લાડથી થાય છે. આવા બાળકો આગળ વધે છે અને વ્યવહારિક જીવનમાં વિશ્વાસ રાખે છે અને તેઓ પૈસાને વધુ પસંદ કરે છે. આ રાશિના કેટલાક બાળકો તેમના માતા-પિતા સાથે રહેવાનું પસંદ કરે છે. નંબરે ત્રણ મિથુન રાશિ છે. મિથુન યુગલોની રાશિ છે અને તેથી જ જ્યોતિષીઓ તમારા માટે જોડિયા બાળકોની ભવિષ્યવાણી કરે છે. આ રાશિમાં જન્મેલા બાળકો ખૂબ જ બુદ્ધિશાળી માનવામાં આવે છે. તેમના ચહેરા પર બુદ્ધિમત્તા સ્પષ્ટ દેખાય છે. તેઓ પોતાની સર્જનાત્મકતા વડે તેમના જીવનને યોગ્ય દિશા આપે છે. બાળકો જાણે છે કે કેવી રીતે દરેક ક્ષેત્રમાં પગ જમાવવો. તેમના મગજ વિશે વાત કરીએ તો તેઓ જાણે છે કે કેવી રીતે પ્રશ્નો પૂછવા. તેઓ એટલા બધા પ્રશ્નો પૂછે છે કે જવાબ આપવાનો પ્રયાસ કરતી વખતે સામેની વ્યક્તિ ચિંતિત થઈ જાય છે. આવા બાળકોમાં વસ્તુઓ જાણવાની ખૂબ જ ઉત્સુકતા હોય છે. આવા બાળકોની લખવાની શૈલી પણ સારી હોય છે. નંબર ચાર કર્ક. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ રાશિની મહિલાઓને બે બાળકો હશે, પરંતુ તેમની વચ્ચે લાંબો અંતર રહેશે. આ રાશિના લોકો તમામ રાશિઓની માતા કહેવાતા હોવાથી તેમનામાં માતૃભાવની લાગણી પ્રબળ બને તે સ્વાભાવિક છે. બાળકો કર્ક રાશિના જાતકો ખૂબ જ સુંદર અને દેખાવડા હોય છે. તેઓ તેમના માતા પિતા અને પરિવાર સાથે ખૂબ જ જોડાયેલા છે. તેઓ ખૂબ જ લાગણીશીલ, બુદ્ધિશાળી, અન્ય પ્રત્યે કાળજી રાખનારા અને ખૂબ જ શરમાળ હોય છે. તેમને એકાંત ગમે છે. તેઓ તેમના ઘરના પાલતુ પ્રાણીઓ અને રમકડાંની ખૂબ કાળજી લે છે. તેઓ અન્ય લોકો સાથેના તેમના વ્યવહારમાં ખૂબ જ કુનેહપૂર્ણ હોય છે. જો કે, કર્ક રાશિના બાળકો થોડા સ્વાર્થી હોય છે. ક્યારેક તેમની ઈચ્છા મુજબ કામ ન થાય તો તેઓ ગુસ્સે થઈ જાય છે. નંબર પાંચ સિંહ રાશિ. સિંહ રાશિ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ રાશિની મહિલાઓને બે કે ચાર બાળકોનો જન્મ થશે. આ રાશિની છોકરીઓ મલ્ટીટાસ્કિંગમાં ઉત્તમ હોય છે, એટલા માટે તેમના માટે ચાર બાળકોને સંભાળવાનું મુશ્કેલ કામ નહીં હોય. તેઓ તેમના બાળકો માટે તેમની વ્યક્તિગત પસંદગીઓ અને સ્વતંત્રતા પણ છોડી શકે છે. આ રાશિના બાળકો સ્વભાવે બોલ્ડ અને સ્વનિયંત્રિત હોય છે. આ બાળકો તોફાની અને મહેનતુ હોય છે. તેઓ આપેલ કામ સમયસર પૂર્ણ કરે છે. તેમને પુસ્તકો ગમે છે અને તેમના ફ્રી સમયમાં તેઓ અન્ય કોઈપણ કામ કરતાં પુસ્તકો વાંચવાને પ્રાથમિકતા આપે છે. તેઓ અતિ મહત્વાકાંક્ષી હોય છે અને દરેક સ્પર્ધા જીતવાનો પ્રયાસ કરે છે. આ રાશિના બાળકોમાં ઘમંડી હોય છે. પ્રકૃતિ પણ જ્યારે પણ તક મળે ત્યારે ઝપાઝપીમાં પણ સામેલ થઈ જાય છે. આ બાળકો તેમની સમસ્યાઓ સરળતાથી કોઈની સાથે શેર કરતા નથી. નંબર છ કન્યા રાશિના તરસો કહે છે કે તમને એક જ સંતાન થશે. કન્યા રાશિની છોકરીઓને દરેક બાબતમાં વધુ પડતી ચિંતા કરવાની ટેવ હોય છે, આથી તેમના માટે એક જ સંતાન પૂરતું હોય છે.
કન્યા રાશિના બાળકો ખૂબ જ બુદ્ધિશાળી અને શાંત સ્વભાવના હોય છે. મોટે ભાગે મદદરૂપ અને અન્ય પ્રત્યે કાળજી રાખનારા હોય છે. જો તેઓ કોઈ વાત પર ગુસ્સે થાય છે, તો તેઓ ખૂબ જ ઝડપથી ઠંડા થઈ જાય છે. તેઓ ઘણીવાર શરમાળ સ્વભાવના હોય છે અને અન્ય લોકો સાથે સરળતાથી મિત્રતા કરી શકતા નથી. તેઓ સ્વભાવે શરમાળ હોવા છતાં બીજા બાળકોની ટીકા કરવામાં જરાય શરમાતા નથી. જો તમે તેમની ટીકા કરો છો, તો તેઓ ગુસ્સે થઈ જાય છે અથવા રડવા લાગે છે. તેઓ દરેક વસ્તુ વિશે જાણવા માટે ઉત્સુક હોય છે અને ઘણા પ્રશ્નો પૂછે છે. આ બાળકો ખૂબ જ ઝડપથી શીખે છે અને પુસ્તકો વાંચવાના શોખીન હોય છે. તેમને દરેક બાબતમાં પૂર્ણતા ગમે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તેમના બાળકોની સંખ્યા પણ બે, ચાર કે છ હોઈ શકે છે. તુલા રાશિના બાળકો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને અન્ય લોકો સાથે સારી રીતે ભળી જાય છે. જ્યાં તેમની અપેક્ષા નથી, તેઓ ત્યાં જવાનું પસંદ કરતા નથી અને તેઓ કેવા દેખાય છે તે અંગે પણ ખૂબ જ સભાન હોય છે. તેઓ વૈભવી નોકરીની શોધમાં હોય છે. આ રાશિના બાળકોને રમતગમત, નૃત્ય, નાટક અને અન્ય કલાત્મક વસ્તુઓમાં વધુ રસ હોય છે. બાળકો ચુંબકીય હોય છે. વ્યક્તિત્વ અને દરેક વ્યક્તિ તેમની તરફ સરળતાથી આકર્ષિત થઈ જાય છે. નંબર સાત. તારાઓનું કહેવું છે કે આ રાશિની છોકરીઓ ઘણા બાળકોની માતાની ભૂમિકા ખૂબ સારી રીતે ભજવી શકે છે, તેમ છતાં કહેવામાં આવે છે કે તેઓ થોડી ગરમ સ્વભાવના હોય છે. પરંતુ આ હોવા છતાં તેઓ તેમના તમામ બાળકો પર ઘણો પ્રેમ વરસાવશે. આવા બાળકો અન્ય રાશિઓથી તદ્દન અલગ હોય છે. આ રાશિમાં જન્મેલા બાળકો ખૂબ જ મજબૂત, બુદ્ધિશાળી, બહુમુખી પ્રતિભા ધરાવતા, તીક્ષ્ણ મનના હોય છે અને હંમેશા પોતાના સ્પર્ધકોને હરાવીને આગળ વધવાનું વિચારે છે. આવા બાળકો સારા વિદ્યાર્થીઓની શ્રેણીમાં આવે છે. આવા બાળકોને કોયડાઓ રમતા ગમે છે અને તેઓ બધું સરળતાથી શીખી જાય છે. હવે જો અમે તેમના વર્તન વિશે વાત કરીએ છીએ, તેઓ ખૂબ મહત્વાકાંક્ષી હોય છે અને તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રતિબદ્ધ રહે છે. આ બાળકો જાણે છે કે કેવી રીતે તેમના નિર્ણયો લેવા અને તેઓ જાતે જ સમસ્યાઓમાંથી બહાર નીકળી શકે છે. નંબર આઠ. ધનુરાશિ. તમારા તારાઓ સૂચવે છે કે તમે કાં તો એક બાળક સાથે ખુશ રહેશો અથવા બાળકો વિના પણ. આ રાશિની મહિલાઓ શાનદાર હોય છે, પરંતુ સાથે સાથે તેઓ સાહસિક પણ હોય છે, તેથી તેમના માટે એક જગ્યાએ રહેવું મુશ્કેલ હોય છે. માતાની ભૂમિકા ભજવવામાં તેમને સંઘર્ષ કરવો પડે છે. ધનુરાશિના બાળકો સ્વતંત્ર સ્વભાવના હોય છે. આવા બાળકો રમૂજી સ્વભાવના હોય છે. તેઓ હંમેશા ખુશ રહે છે અને તેમના માતા પિતાને વધુ પરેશાન કરતા નથી. તેઓ તેમના જીવનનું મૂલ્યાંકન કરતા રહે છે અને જો તેમને લાગે છે કે કંઈક ખોટું છે, તો તેઓ ખૂબ જ ગભરાઈ જાય છે.
તેઓ ઝડપથી આગળ વધે છે. તેઓ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે. તેઓ ખૂબ જ મહેનતુ અને દયાળુ સ્વભાવના હોય છે. તેઓ બીજાના દુઃખને જોઈ શકતા નથી. આવા બાળકો મુસાફરીના શોખીન હોય છે અને નવા સ્થળોની મુલાકાત લેવાનું પસંદ કરે છે. નંબર નવ, મકર રાશિ. મકર રાશિ એક એવી રાશિ છે જે બધું જ કરી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ રાશિની મહિલાઓને ત્રણ બાળકોનો ઉછેર કરવામાં અને એકસાથે ઘરનું સંચાલન કરવામાં કોઈ તકલીફ પડતી નથી. મકર રાશિના બાળકો સ્વભાવમાં સૌથી ગંભીર હોય છે. તેઓ ખૂબ જ ઝડપથી પરિપક્વ થઈ જાય છે અને તેમની ઉંમરથી વધુ વાત કરવાની તેમની આદત છે. તેઓ તેમના વડીલો સાથે પણ આ જ રીતે વર્તે છે. તેમને તેમના કામમાં સંપૂર્ણતા ગમે છે અને તેમનું કાર્ય પૂર્ણતા સાથે પૂર્ણ થાય તે પસંદ કરે છે. તેઓ અત્યંત મહત્વાકાંક્ષી અને મહેનતુ હોય છે અને તેમને સમયાંતરે માર્ગદર્શનની જરૂર હોય છે. નંબર દસ, કુંભ રાશિની મહિલાઓ ધનુરાશિ જેવી હોય છે. તેમને સાહસ પણ ગમે છે. તેમનામાં બાલિશતા હોય છે, જેના કારણે તેમના માટે માતાની ભૂમિકા ભજવવી થોડી મુશ્કેલ હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એક બાળક તેમના માટે શ્રેષ્ઠ છે. કુંભ રાશિના બાળકો બુદ્ધિશાળી અને હોશિયાર છે. તેઓ બધું જાણવા ઉત્સુક હોય છે અને દરેક કામ ખરાબ હોય કે સારું કરવા માટે ઉત્સુક હોય છે. આથી તેમને ખરાબ લત લાગતા વાર નથી લાગતી. તેઓ સ્વભાવે જિજ્ઞાસુ હોય છે. કુંભ રાશિના બાળકોના માતા પિતાએ મનની કાળજી રાખવી જોઈએ. તેમના બાળકોના વાંચન તરફ નિર્દેશ કરવો જોઈએ. તેમને પુસ્તકો વાંચવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. આ સિવાય તેમને વિવિધ રમતો, કળા, સંગીત, નૃત્ય અને નાટક વગેરેમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. નંબર અગિયાર, મીન. મીન રાશિની કન્યાઓ બાળકોની બાબતમાં બધાને પાછળ છોડી શકે છે. સિતારાઓ અનુસાર આ રાશિની મીન રાશિની છોકરીઓ પાંચ બાળકો સાથે પણ ખૂબ જ ખુશ રહેશે. તેઓ ખૂબ જ લાગણીશીલ હોય છે અને તેમના બાળકોને ખૂબ સારી રીતે ઉછેરે છે. મીન રાશિના બાળકો ઉદાર અને દયાળુ હોય છે. તેઓ તેમના પરિવારના સભ્યો પ્રત્યે ખૂબ જ લાગણીશીલ હોય છે. તેઓ તેમના મિત્રો અને ભાઈ બહેનોને ખૂબ પ્રેમ કરે છે. કારણ કે તેઓ ખૂબ જ કોમળ હૃદયના હોય છે, તેથી તેઓ સારા ખરાબની ઝડપથી ખબર નથી લેતા. તેથી મીન રાશિના બાળકોના માતા પિતાએ તેમને સાચા ખોટા વિશે જણાવવું જોઈએ અને તેમના વિશે વધારે ચિંતા ન કરવી જોઈએ, કારણ કે તેઓ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને વસ્તુઓ સરળતાથી સમજી જાય છે. ખૂબ જ સંવેદનશીલ હોવાની સાથે સાથે તેઓ સર્જનાત્મકતાથી પણ ભરપૂર હોય છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? કોમેન્ટ કરીને અમને જણાવો.